ના ચાલે. અત્યારે થઈ જાય.
બેન, સૂચન આપજો, સૂચન. ચાલો. બોલો બેન. આવો. ઉષા, આવો.
હા, નાખી દો.
ગાંધીનગર શહેરનો અમારું છે. જય શ્રી કૃષ્ણ. મજામાં છો? તો બહેનો, તમારા ભાજપ માટે સૂચન આપો.
બધાને છે ને આપણા કર્યું એ ખરેખર જેને કહેવાય કે આમ તો ભગવાનને જોયા નથી કોઈએ, પણ કોરોનાની અંદર ડોક્ટર મિત્રોનો નેક્સ્ટ ટુ ગોડ જેને કહી શકાય કે પ્રકારના રીતસર દર્શન થયા અનુભવ થયો. તો સમગ્ર પરિવાર ભારતીય જનતા પાર્ટી સાથે ખૂબ હૃદયથી જોડાયેલું છે, પરંતુ જ્યારે આપણા સૌના લોક મારા સાથે સંપર્કમાં હોય છે, નાના મોટા કોઈ પ્રોગ્રામ કરવા હોય તો એમાં બધી મદદ કરતા હોઈએ છીએ. મારા લાયક કંઈ પણ કામ હોય, કંઈ પણ સેવા હોય તો મને મોકો આપજો. વિશેષ નહીં કહેતા, આપણા આદરણીય અમિતભાઈ શાહ સાહેબને દેશમાં સર્વોચ્ચ લીડથી જીતાડવા માટેના જે કાર્યકર્તાઓ સંકલ્પ કર્યો છે અને એમાં કાર્યકર્તાઓ દિવસ રાત લાગેલા છે, એની અંદર આપણે બધા પણ જોડાઈએ. ભારત માતા કી! Thank you.
કહીએ કે ભાઈ, આ અમારે જરૂર છે, આ અમારે આટલા રૂપિયાની જરૂર, તો એટ અ ટાઈમ હેલ્થ માટે, એજ્યુકેશન માટે દિવસ રાત એક કરી. બીજું વસ્તુ એ છે કે આપણે આપણા તરફથી એક એમની મુદત લગભગ 22મી એપ્રિલે કદાચ હવે પૂરી થાય, તો આપણા ઉપર સુધી એવી પહોંચાડે કે વન મોર એટલે
की બાર, અબ કી બાર, ભારત માતા કી, ભારત માતા કી, વંદે.
ગુજરાતના બંને સુપુત્રો, આપણા માનનીય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ ભારતના સહકારિતા તેમજ ગૃહપ્રધાન માનનીય શ્રી અમિતભાઈ શાહ જ્યારે આપણી વચ્ચેથી ઇલેક્શન લડતા હોય, જ્યારે તેમને ડૉક્ટરો માટે જે ભૂતકાળમાં જે કાયદો હતો, ડૉક્ટરો ઉપર એફઆઈઆર થાય, એફઆઈઆર થયા પછી એમના ઉપર અમુક વર્ષની સજા થાય એવો કાયદો હતો, એ કાયદામાંથી આપણને છૂટછાટ આપી છે. ડૉક્ટરો માટે એ જે સજાની જોગવાઈથી બહાર કાઢી છે, એ ડૉક્ટરો માટે એક ઉત્તમ કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે, નરેન્દ્રભાઈની સરકારે, અમિતભાઈની સરકારે કરી છે. મારો એક આપના થકી એક મીડિયા થકી હું લોકોને કહેવા માગું છું કે જ્યારે આપણા ત્યાં 7/5/2024ના દિવસે જ્યારે ઇલેક્શન છે ત્યારે બુદ્ધિજીવી વર્ગ, ખાસ કરીને ડૉક્ટરો, વકીલો, એન્જિનિયરો, ચાર્ટર્ડ એકાઉન્ટ, આ લોકો વધુમાં વધુ માત્રામાં વોટિંગ કરે અને એ પણ ભારતીય જનતા પાર્ટીની સરકારને વોટ આપે. અને ભારતીય જનતા પાર્ટીની સરકારના એક સૂત્ર છે, આ અબકી બાર 400 પાર.
National Integrated Medical Association national લેવલે છેલ્લા 75 વર્ષથી કાર્યરત છે અને ઘાટલોડિયા મેમનગર મેડિકલ એસોસિએશન આજથી 40 વર્ષ પહેલાં, એટલે આજે 45મું વર્ષ ચાલી રહ્યું છે, એ પહેલાં એસ્ટાબ્લિશ થયેલું આ એસોસિએશન છે. આ બંને એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આજે આપણા બાળકોની અંદર સાંસ્કૃતિક આપણી જે વારસો છે, સાંસ્કૃતિક ધાર્મિક ઉત્સવો છે, એ ઉજાગર થાય, એની ભાવના ઉજાગર થાય એ હેતુથી આ હોલી કી રામ રામ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ હોલી કી રામ રામ કાર્યક્રમની અંદર આપ જોઈ શકો છો કે અહીંયા આગળ પ્રતિકાત્મક અમે હોલીનું દહન કર્યું છે, પ્રતિકાત્મક હોલી તિલક તિલક હોલી અમે રમ્યા છીએ અને સાથે સાથે ભોજન પ્રસાદ પણ લીધો છે. હવે ત્યારબાદ અમે ગીત, સંગીત, લોકનૃત્ય અને એક હાસ્ય કોમેડી નાટક ડ્રામા પણ અમે અહીં આગળ દિનેશ હોલની અંદર કરવાના છીએ. આમ તો વારંવાર ડૉક્ટર મિત્રો સીએમઈ કરતા હોય છે, પરંતુ એ પરંપરાગત અમારું જે વૈજ્ઞાનિક અને સાયન્ટિફિક જે નોલેજ અમે મેળવતા હોઈએ છીએ, એના સિવાય સપરિવાર આ રીતે દર વર્ષે અમે એક કલ્ચરલ કાર્યક્રમ કરતા હોઈએ છીએ. સપરિવાર લોકો આવ્યા છે અને સમગ્ર અમદાવાદમાંથી એમ કહેવામાં આવે છે કે 1000થી પણ વધુ ડૉક્ટર મિત્રો સપરિવાર અત્યારે ઉપસ્થિત છે.
નાટકમાં કોઈ ડોક્ટર તબીબ મિત્રો એમાં પાર્ટિસિપેટ કરવાના છે કે?
નહીં, જે કલ્ચરલ અમારો કાર્યક્રમ છે એ બધા જ ડૉક્ટર મિત્રો કરવાના છે. જેમ કે મિમિક્રી હોય, ડાન્સ હોય, જે બાળકો અમારા ડાન્સ કરે છે, ગીતો ગાય છે અને બીજા ઘણા લોકો જે અમારી પ્રાર્થના કરવાની છે, એ સિવાય અમારી ગણેશ વંદના કરવાની છે, આ બધું જ અમારા મિત્રો કરશે. પરંતુ ડ્રામા છે એ લે મારો થપ્પો એ એક બીજા સંસ્થા દ્વારા કરવાનું છે.